એક સરસ વાર્તા. એક વખત એક સરદારજી ચાવી બનાવવાનું કામ કરતા હતા. હવે કોઈ કારણોસર તેને બહાર જવાનું થયું, એટલે હથોડી અને ચાવી એ બંને નવરા હતા, એટલે એકાબીજા સંવાદ કરે છે. ચાવી કહે છે હથોડીને કે સૌથી વધારે આપણા બંનેમાં શક્તિશાળી કોણ? હથોડી કહે છે તું. ચાવી કહે છે તું. ત્યારે સૌથી પહેલા ચાવી કહે છે કે સૌથી વધારે લોખંડ મારા કરતા હથોડી તારામાં વપરાયું છે. તારામાં કેટલું લોખંડ છે, શક્તિ છે, ગમે તે વસ્તુ પર ભાર દઈને મારી શકાય, આટલી તાકાત છે. ત્યારે હથોડી કહે છે, મારી પાસે ભલે આટલી શક્તિ હોય, આટલી તાકાત હોય, પણ તારી પાસે જે કળા છે મારી પાસે નથી. ગમે તેવું તાળું હોય, હું ગમે તેટલી વાર મારું ને તો પણ ઘડીકમાં ન ખુલે. જે તું ખાલી માત્ર એક જ વાર એની અંદર જઈ અને પ્રયત્ન કરે એટલે તરત તાળું ખુલી જાય. તો શક્તિશાળી હું કે તું? ત્યારે ચાવી કહે છે, તારામાં ને મારામાં એટલો ફેર પડે છે ત્યારે કે હું એ તાળાના હૃદય સુધી જઈ અને એને ખોલવાનો પ્રયત્ન કરું છું, જ્યારે તું એને બહારથી જ ઘા મારી અને એને તોડવાનો પ્રયત્ન કરે છે, જે ક્યારેય સંભવ નથી. તો શીખ, કોઈ પણ વ્યક્તિના હૃદયરૂપી તાળાને ખોલવું હોય તો ચાવી જેવું જ બનવું પડશે, હથોડીથી ક્યારેય નહીં થઈ શકે. Thank you.